આગળ વાત Idar ની કરીએ. Idar ના ડુંગર ઉપર બે દીપડાના આંટાફેરા નજરે પડ્યા છે. Idar કોર્ટ પાસેના ડુંગર પર બે દીપડા દેખાયા છે, ત્યારે આરામ ફરમાવતા દીપડા કેમેરામાં કેદ થયા છે. મહારાણા પ્રતાપ સર્કલ પાસેના ડુંગર પરના આ દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં રહેણાંક વિસ્તાર નજીક દીપડા દેખાતા સ્થાનિકોમાં ભયનો માહોલ છે. છેલ્લા ઘણા દિવસોથી આ રીતે દીપડા દેખાતા સ્થાનિકોમાં ભય છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હિતેશ રાવલ જોડાયા છે. જી, જણાવશો, ખાસ કરીને દીપડાના આંટાફેરા નજરે પડી રહ્યા છે, વન વિભાગને કોઈ જાણ કરવામાં આવી છે કે કેમ? તો મહત્વનું છે કે સ્થાનિકો દ્વારા આ રીતે દીપડાના આંટાફેરાને જોયા બાદ લોકો ભયના ઓથાર નીચે અત્યારે જીવી રહ્યા છે, કારણ કે Idar કોર્ટ પાસે જે સ્થાનિક વિસ્તાર છે ત્યાં દીપડાએ દેખા દીધા છે. બે દીપડા ત્યાં આંટાફેરા કરતા નજરે પડી રહ્યા છે, જેને લઈને સ્થાનિકોમાં અત્યારે ભયનો માહોલ છે. વન વિભાગને જાણકારી આપવામાં આવી છે કે કેમ તેને લઈને અત્યારે હાલ આપણી સાથે હિતેશ જોડાયા છે. જી હિતેશ, જણાવશો, વન વિભાગને કોઈ માહિતી આપવામાં આવી છે કે કેમ, જ્યારે સ્થાનિકો અત્યારે ભયમાં છે?
ઝંખના, અવારનવાર જે Idar ના આજુબાજુના જે પહાડોમાં જે દીપડાના દેખાવો થતા હોય છે અને આ પથ્થરના આરામ ફરમાવતા સ્થાનિક કેમેરામાં કેદ થયો હતો. જે મહારાણા પ્રતાપ સર્કલ પાસેના ડુંગર પરના દ્રશ્યો છે, જેમાં વનસ્પતિ સોરે કલાએ ખીલી હતી અને જે દીપડો દેખાયો હતો અને આજુબાજુ રહેણાંક વિસ્તાર હતો. પણ આ બાબતમાં લઈને વન જે તંત્ર હતું, જે જંગલ ખાતામાં પણ હજી સુધી કોઈ તંત્રએ હરકતમાં નથી લીધું અને આજુબાજુના રહીશો હાલમાં ફફડાટમાં જીવી રહ્યા છે. જી ઝંખના.
જી, આભાર હિતેશ સમગ્ર માહિતી બદલ.